જો તમે પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છો અને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરો છો તો ચેતી જજો, કારણ કે પાદરાના પોલીસ મથકના પીઆઈ વી.એ. ચારણ સાહેબ કોઈ પણ ગુનાખોરીને ચલવી નહીં લેવા માટે નેમ લીધી છે. પાદરામાં એક દિવસ અગાઉ નોંધાયેલી ફરિયાદ કે જેમાં એક વિધર્મી યુવક હિન્દુ સગીરા દીકરીને ભગાડી જતા પાદરા પોલીસે માત્ર 24 કલાકમાં જ વિધર્મી યુવક આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ મહુવરનો રહેવાસી વડુ અને પાદરા પોલીસ સ્ટેશનમાં ગુનાખોરી ધરાવતો વિધર્મી યુવક નામે ઇરફાન શાહ અયુબ શાહ દિવાન પાદરાના એક વિસ્તારની સગીરાને ભગાડી ગયો હતો. જો કે સમગ્ર મામલે સગીરાના પરિવારજનોએ પાદરા પોલીસ સ્ટેશનમાં 24 કલાક પહેલાં ફરિયાદ નોંધાવી હતી અને પાદરા પોલીસ એક્ટિવ થઈ ગઈ હતી. સમગ્ર મામલે પાદરા પોલીસ વિભાગના પીઆઈ વી.એ. ચારણ અને પાદરા પોલીસ સ્ટાફ દ્વારા 24 કલાકમાં વિધર્મી યુવકને પકડી દીકરી સાથે પાદરા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા અને પૂછપરછ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ જ્યારે વિધર્મી યુવક કોઈ સગીરાને ભગાડી જાય તેવા સમય દરમિયાન પાદરા પોલીસ વિભાગમાં જ અનેકવાર રજૂઆતો કરવી પડતી હતી, પરંતુ આ ઘટનામાં પોલીસે કોઈ પણ ઢીલ મૂક્યા વિના જ આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાદરા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે, જેમાં આરોપીને મદદ કરનાર લોકો સામે પણ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આરોપીના મોબાઈલ ડિટેન સહિતની તપાસનો પણ ધમધમાટ બોલાવવામાં આવ્યો છે. અગાઉ આરોપી કેટલાક ગુનામાં સંડોવાયેલો છે. સગીરાને ભગાડીને કોના ઘરનો સહારો લીધો છે તે બાબતે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જો કે વિધર્મી યુવક સગીરાને ભગાડી જવાના મામલે પાદરા પોલીસે માત્ર ગણતરીના કલાકમાં જ વિધર્મી યુવકને જેલના સળિયા પાછળ મોકલી દેતા પાદરા પોલીસની કામગીરીની પ્રશંસા થઈ રહી છે.